આમ જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા? મજામાં? સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો જો હવે 8:30 જેવો ટાઈમ થઈ ગયો છે. હાલો હવે છે ને અમે એક નવું પ્લાન કર્યું છે કામ કરવાનું. ઘેરે હવે બેઠા બેઠા ટાઈમ નહીં જાય, યાદ બહુ આવ્યા રાખે સુરભીની.
હા, કાંઈ સડીને તો વાંધો ના આવે, વાવણી વેલેરી થઈ જાય ને તો સારું. વિરેનને કાલ પવર ના માગ્યા તમારે તઈ રૂમમાં આવીને હું તો કંઈક કરતી હતી, રૂમમાં આવીને પછી બારો નીકળી ગયો પાછો.
હા
મોટા હે આમ રડતો આવ્યો ને બહાર કે મમ્મી પવરમાં હું રડતા રડતા કે આને કે પવરનો વાંધો હે કે કેમ રડે રડતા રડતા કે તે હું કહું કેમ એવું કહું તો તે કે રાજુ કાકા પાસે પવન મગું.
હા
હું કહું હા, તઈ કે લઈ આવીએ અને રોંગાને તન તન ધોરી આવે જાય. હું કહું કેમ રડો? તો કે સુરભી નહીં.
હજી તો હા ગઈ હતી જ તો એટલી વાર. હજી તો મૂકીને આવતો ત્રણ સેલ મગાવતો હતો
પછી મેં કીધું હું ભલે ફોન કરી દઉં તાર પપ્પા લઈ આવીએ. એવું હવે આરે બધું ભેગું
યાર. હાલો તો અમારે છે ને વિચાર છે પાણા વીણવા જવાનો. હવે વરસાદ નજીક આવે છે પણ આવતો નથી, એટલે ટાઈમ કાઢી.
લાઈન તો આવી જાય.
હા થોડાક પાણા છે એમ ત્યાં લગભગ ટોલીક જેટલા તો હશે જ ઉપલા ભાગમાં ને મંદિર વારે ખેતરે છે. ત્યાં હવે ઘડીક ઘડીક એમના જાય ટાઢો પર ટાઢો પર. આમ તો મોડું થઈ જાય, 8:30 નહીં થઈ ગયા, નકર વહેલા જાય ને તો વાંધો ના આવે, ઘડીક વીણા એમ. વીરુ તારે ક્યાંથી છે નિશાળે જવાનું?
કાલ. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો મારે હવે કાલ જવાનું છે નિશાળે અને ઓલા ભાઈને આગળ થોડીક વાર પછી જવાનું છે બાલ મંદિરે.
હા સુરભીબેન વહી ગઈ. હાલો તો હવે અમે કરીએ અમારી તૈયારી. હાલો મિત્રો, તો આપણે જો તૈયાર તમ થઈને નીકળી ગયા છે અહીં પાણા વીણવા માટે. રાજુભાઈ આગળ વયો ગયો, નકર અમારે ઓલો ચીપિયો છોડીને ટોલી જોડવી હતી, પણ રાજુ આગળ વયો ગયો, બાયુથી છૂટે નહીં, થોડુંક અઘરું હોય એટલે પહેલાં હવે ઢગલિયું કરવા જાય છે. અને હેઠામાં જો વહેલા ખોઈ દે પાછા કોરી ગયા હતા, એ પાછા વળી લીમડાને કંઈક કંઈક રાજુ કાપે છે નવરો હોય ત્યાં. અને ગુંદાને જો ઘણો બધો ઝાપટી નાખ્યો. હવે એટલો રહ્યો એ રહેવા દીધો હે. અને ગુંદા હે એમાં બહુ પાકેલા હે, પણ ગુંદા ઝીણા હે, એટલે આથણામાં થોડાક હેલા ના થાય, કામ વધારે ટૂંકમાં. ના માખીઓ અહીંયા પલ્લો નથી મૂકતી. તો હાલો જો અહીંયા થોડાક સીપેડા હે, ધોરા ધોરા સીપેડા. અમારી જમીન આછી બહુ હે એટલે મહેનત વધારે માગી લઈએ અને મોસમ ઓછી થાય.
શરૂઆતના વરસાદ વધારે થાય છે ને, જે આ શરૂઆતમાં આપણે વાવણા પછીના 2 મહિના આસપાસ ચાલુ જ રહીએ વરસાદ, તો કાચો મોલ હોય ને એ પાણી નથી ઉપાડી શકતો, ખમી નથી શકતો. પછી હું માછી છે એટલે મોટું થઈ ગયા પછી પાણી વધારે જોઈ. અને પેટમાં આજે ઘણી બધી રાહત હોય એવું મને લાગે છે, કેમ કે આજે 5 દી થયા મેં બટકું બટકું જે રોટલો ખાધો છે. મારી ખોરાક છે 1.5થી 2 રોટલાની હતી, એમાં ધીરે ધીરે હું ઘટાડતો ગયો ને મનથી, એટલે છેલ્લે હું એક રોટલો ખાતો, એના બદલે અત્યારે હવે એટલો જ ખવાતો હતો. સાંજે અડધો જ ખાધો છે અને અત્યારે મેં 2 રોટલી ખાધી તો એ આમ નોર્મલ પેટ લાગે છે, બહુ કંઈ વધારે નહીં, પણ ટૂંકમાં હજી પરબારું મટે નહીં એવું મને લાગે. અને અહીંયા એક એ પેચોટી ઉપાડે ને, અહીંયા એક એની ઓલી આગરી મારી દીધી, આપણી દેશી ભાષામાં આગરી. આમ તો ઘઉંનો લોટ ને કદાચ હળદર કે કંઈક એવું મિક્સ હોય એવું લાગ્યું, ખબર નહીં. મુસલમાનના બાપા હે, ઢેબર ગામ જાઉં છું પેચોટી ઉપડાવવા. એને કીધું કે હું કરી દઈ હમું, પણ હજી એકાદો ધક્કો થાય એટલે કે આ 2-3 દી આગરી રાખ, આગરી 2 દી પછી ઉખેડી નાખજે, પાણી વારી કરી એટલે ઉખડી જાય, અને પછી કે અહીંયા આવજે. એટલે તે દી પાછું વળી કાલ નહીં પરમ દિવસે કદાચ ટાઈમ હશે ને તો જવાનું હે. ઘી ખાવાની ના પાડી એક, અને એક ફ્રીજનું એ કે 4-5 દી કંઈ ખાતો નહીં, અને ઘી એ 4-5 દી ના ખાજે. હાલો જોઈએ, જો અહીંયા આવી ગયો, અહીંયા એક ટકેડી જ છે જો આ ધોરી. એટલા વારમાં થોડો ખાવ કડો છીછરો હે, વાવવામાં અમે ધ્યાન રાખી ત્યાં થાય, નકર દાંતા ભાંગી જાય. અને બાકી બધા જો આ બાજુ સીપેડા હે, છે ટોલી વધારે ને એટલા એ તમને બતાવું હમણાં. અને સુરભીને કાલે મૂકી આવ્યો.
રામ રામ બેટા, હાલત પાછી આવી ગયા.
અહીંયા આવે ને
મજા જ આવે ને હવે.
હારું, વાદળું આવી ગયું. સવારમાં તડકો કેવો હતો, વાદળા હે ને તે હાલ્યું જાય. હા, તો જો આવા પાણા હે ભાઈ ને ચાલુ કરી દીધા છે આપણે આવી ઢગેલી ઢગેલી.
મોટા આવતા જાય.
આમ તો વેરે વેર મોટા હે, પછી દતારમાં નડે એમ હે કે આ ઝીણા જ નડે એમ નથી. આપણે હવા વીણી ને આડા આવે તે રેવાય નહીં કે સમજ્યા?
હા.
હા, એમાં હે તો પછી હળી કાઢીને લઈ લેજે ને વડે વડે તો એ કે ઉમાં હે વડા ભાઈ. હા, અણી જો કરી ગઈ, અણી કાઢી એમાં અંદર વહી ગઈ. રેજો કેટલે પલે વહી ગઈ. જો આ એટલી વારમાં ટેકે થઈ ગઈ, કઈડે આંસ વયા ગયા.
સુવાસ ચડી એમ તો માણસોની ભરતી એમ તો ચાલુ છે ધીરે ધીરે. જો આમાં આવ્યા રાખે. હવે નહીં આવે, હવે થઈ રહ્યા નહીં. અહીંયા
ત્રણ શેર હે ઘેર ઘેર.
અહીંયા હે નદી જો ફૂગી આવ્યા ને
હા, જય શ્રી કૃષ્ણ. માન માન પી ગયા, દુખવું ચાલુ થઈ ગયું.
ટાપટો ચાલુ રાખો. હેઠા જો આ પાછા લઈ લેજો બે થઈને વરી.
હે
આ બોયડી કોરી ગઈ ને એ તમને જાડી ના આવે પાછી.
એ વરી કરી જાય. ના રે ના, હવે નથી ખોલવો. વઢાય તો ભલે, નકર હલગર ના મોરબી ચાલુ જ રહે.
વેલા ખોદાઈ જાય એટલે એ જ થાય, પાછા કોરી જાય. એ તો પાછી કેવડી થઈ ગઈ છે તાળી છે આ થાંભલા સુધી વાળું. હાલો મિત્રો, બપોર થઈ ગયા છે ને આપણે આવી ગયા છે ઘરે પાણા વેણતા વેણતા ઓચિકતાનું. હું થોડોક વહેલો આવતો રહ્યો, કેમ કે અહીંયા ડૉક્ટર આવ્યા હતા પ્રવીણભાઈ, એટલે હું થોડોક વહેલો આવતો રહ્યો ને ઓલા બધા જો આગળ આવ્યા જ છે, બધા બપોરા કરે છે. મેં થોડુંક ખાઈ લીધું છે અને હવે થોડીક વાર આરામ કરવો છે. હમણાં થોડોક ચા ને બધું ઓછું કર્યું ને તે માથું બહુ દુખે છે. થોડીક વાર આરામ કરી લઉં, માથું દુખે એટલે ગોળી પીવી જોઈએ. આ ચા ઓછો કર્યો એટલે આ તકલીફ થાય, એટલે બે બાજુથી હમણાં થોડીક તકલીફમાં જાઉં. ભાઈ તો કંઈક રૂંઢાના 4:30 5 જેવો ટાઈમ થઈ ગયો. 5 વાગ્યા ને? સોરી,
બાર હે.
5માં વાર હે, 5 મિનિટની નહીં, 10ની વાર હે. અને આવી ગયા આપણે પાછા જો પાણા વેણવા. આપણે હાટું શરબત આવ્યો હે વરિયાળી સાકર વાળો, કોઈને પીવો હોય તો આવી જાઓ. મસ્તીનો હે, મીઠો મીઠો એકદમ. મીઠો પીવાય તો નહીં જોકે, પણ થોડુંક વધારે મીઠો કરી નાખ્યો છે. ચાલો હરી લાગી જાય. જો અડધું જાજુ વીણાઈ ગયું, હવે ટૂંકા ટૂંકા થોડાક રહ્યા છે. એ રાજુભાઈ ને આ બધા લાગી ગયા. હું શરબત પી લઉં જરાક, પેટ દુખણામાં ફાયદો કરે સમજ્યા.
સુરભીનો શરબત વધારવાનો. સુરભીનો શરબત વધારવાનો.
સુરભીનો શરબત ખરેખર આમ ના મીઠો કે નહીં કંઈ, આમ બધો એકદમ માપનો પરફેક્ટ. અને આ તો જાડો થઈ ગયો, એટલો મીઠો કર્યો હતો, સાહણી થઈ ગઈ. જો ભાઈ લગભગ હું પી તો ગયો, હવે તો જરાક જ રહ્યો છે. વરિયાળી વાળો છે એટલે લીલો છે શરબત. હાલો જો હવે આ ટૂંકો ખૂણો છે, ટૂંકા ટૂંકા ચા માંડે થવા. આ બાજુના વીણાઈ ગયા છે, અહીંયા એટલા રહ્યા છે હવે થોડુંક.
તમને અહીંયા હક ના થાય કયો એટલું તાપમાન છે, એટલે વાંધો ના આવે, કાયમ થઈ બધું ઠંડુ પડી જાય.
ભાઈ સાંજ પડી ગઈ, જો આપણે આવી ગયા ઘરે. રાજુભાઈ ગયો દૂધ દેવા ને આજે ગામમાં જવાનું એક જગ્યાએ રસોડામાં, એટલે આપણા બળદુને આજ પાવામાં થઈ ગયું છે મોડું જરાક. અને સાંજ પડી ગઈ એટલે વિડીયો બહુ ચોખ્ખો નથી આવતો. હાલો તો હું બળદુને પાણી પાઈ લઉં.
આજ સવાર થઈ ગઈ છે અને મારે ભણવા જવાનું છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. રાજુ કાકા વાં બેઠા છે, મારે રાજુ કાકા ભેગું જ જવાનું છે.
સુરભીબેન ઉલે દી ગયા ને વિરેનભાઈ આજે કેટલો દિવસ છે ભણવાનો કા, અને વિરેનભાઈને મજા જ આવે ભણવા જવાની.
રામ રામ, જય શ્રી કૃષ્ણ. હાલો વિરેનભાઈ જો સવારમાં વહેલો વહેલો ઉઠી ગયો છે, તૈયાર થઈ ગયો છે. અને હવે રાજુ કાકો જો એની વાટ જોઈને બેઠો તો જાય છે. કલર ગોતતી રહીને મમ્મી સુરભી મૂકી ગઈ કે?
સુરભીનું ઘણું બધું કામ આવે.
હા, સુરભીને ટૂંકમાં આગળ પાછળ બે બેનભાઈ છે એટલે સુરભીનું વીરું કામ આવતું છે. એ બધું ગોતી લીધું અને કમ્પ્લીટ થઈ ગયો હોય. તો હાલો કાલે તો વિડીયો આખો એડિટ ના થયો એટલે મેં કીધું હાલો બીજા દિવસે થોડું ઘણું શૂટ કરીને પછી જ આપણે વિડીયો એડિટ કરીશું.
અવાજ આવે ક્યાં બધા એમના કામ કરે છે. એમાં કઈક વાત કરું ની, આમાં કઈક બોલો.
અમે જલાભાઈ વિડીયો ઉતારે હે ને અમે પાણા વીણી હી હારી હવે આમ કરી ભાઈ.
હવે માં લઈ જાઉં ન્યા. બાપા, મમ્મી,
જય શ્રી કૃષ્ણ.
રામ રામ.
રામ રામ મારે કહેવાના.
તો હવે હું
હાલો, જો મસ્ત ટોલી ભરાઈ ગઈ છે અને વીણાઈ ગયા આપણે મોટા ખેતરના પાણા બધા ભરીએ લીધા છે. જો ટોલી આખી ભરી દીધી છે મસ્ત. હાલો, હવે આને ખાલી કરવાની છે. 9:30 જેવો ટાઈમ થયો હે તો બધા પાણા ભરાઈ ગયા, ટોલી ભરી લીધી છે. અને હવે આપણે આને નાખવાના છે જેવા આપણે ખરાબામાં જે આપણી લાઈન કરેલી છે ને જૂની વરખેલું, ત્યાં નાખી દઈએ, એટલે કોઈક દી ભવિષ્યમાં આપણે પાણા જોતા હોય તો એ કામ આવે. તો પાણાનું ટેલર જોઈ ભરીને હવે અહીં ઉપર નાખવાનું છે. તો રાજુભાઈને કીધું લેતો, મારાથી હાલે એમ નથી. હાલો, આજના વિડીયોનો એન્ડ કરી દઈ, ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો, રામ રામ.